ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે આખા ગુજરાતની અંદર જળ સંચયનું ખૂબ સારું કાર્ય કરી રહી છે. લોકોમાં જળ પ્રત્યેની લાગણી અને ભાવના પેદા થાય અને લોકો આ કાર્યમાં જોડાય એના માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટે રાજકોટની અંદર જે સૌરાષ્ટ્રનું હબ કહેવાય છે ત્યાં એક વૈશ્વિક જળકથા, વિશ્વની અંદર પહેલી વખત જળકથાનું આયોજન થઈ રહ્યું છે. અને એમાંય એના વક્તા આપના દેશના સુપ્રસિદ્ધ કવિ જે કુમાર વિશ્વાસ, જે અપને અપને શ્યામ ઓર અપને અપને રામની ખૂબ કથા કરે છે, એની પાસે આજ પહેલી વખત જલકથા થઈ રહી છે. અમારો એક જ ધ્યેય છે કે લોકો પાણી પ્રત્યે લાગણી થાય, ધર્મ, આપની સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ ધર્મ રીતે જોડાયેલી છે, તો ધાર્મિક રીતે પાણીનું શું મહત્વ છે, પાણીથી શું ફાયદા થાય અને પાણીનું સંરક્ષણ કરવાથી કેટલા બધા આપને એમ કહેવાય ને કે ધાર્મિક લોકોને એમ કહે કે અમને આટલું ફળ મળી રહ્યું છે, તો લોકોમાં આવી ભાવના પેદા થાય. ગીરગંગા પરિવારનો 1,11,111 જળ સંચયના કાર્ય કરવાનો જે સંકલ્પ છે એ સંકલ્પને પૂરો કરવા માટે રાજકોટમાં આવતી 15, 16, 17 ડિસેમ્બરના રોજ રાજકોટ સાંજના રાજકોટ રેસકોર્સ મેદાનમાં સાંજના 7થી વાગ્યા પછી કથાનું એક ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. ખૂબ સારી રીતે અત્યારે તૈયારી ચાલી રહી છે. કથાના આગલા દિવસે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આપના દેશની 111 પવિત્ર નદીના પાણી મગાવ્યા છે. સાધુ સંતો દ્વારા પાણી એક વાસણમાં ભેગા કરી અને એના 1-2 હજાર જેટલા કળશો બનાવ્યા છે. અત્યારે બહેનો દ્વારા સોસાયટીમાં એ કળશો ફરી રહ્યા છે. અને 14 તારીખે સવારે 8 વાગે બહુમાળીએથી કળશ યાત્રા, જેમ પોથી યાત્રા નીકળતી હોય ને એમ પાણીની કળશ યાત્રા, 111 પવિત્ર નદીના પાણી વાત્ય ગાત્ય અમે કથા સ્થળે લઈ આવવાના છે અને અહીંયા યજમાનો દ્વારા કથા સ્થળે એની પૂજા થવાની છે. અને સાંજનો કીર્તિદાનભાઈનો એક મોટામાં મોટો જલ ડાયરાનું પણ આયોજન રાખેલું છે. તો રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત અને વિદેશમાં રહેતા ગુજરાતી ધર્મપ્રેમી ભાઈઓને મારી વિનંતી છે, આ કોઈ કથા નથી, આ કોઈ સપ્તાહ નથી, આ ગુજરાતની શકલ બદલવાનો એક કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમમાં વધારેમાં વધારે લોકો ભાગ લે અને બધાય લોકો ઉપસ્થિત રહે એવી એક ગીરગંગા પરિવારના એક સેવક તરીકે હું બધાને વિનંતી કરું છું. નાના મોટા ગીરગંગા પરિવારે સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક 8000 કરતાં પણ વધારે જળસંચયના કાર્યો કર્યા છે, જેમાં ચેકડેમો ઊંડા કર્યા, ઊંચા કર્યા, રિપેર, બોર રિચાર્જ, ખેત તળાવડી, કુવા રિચાર્જ. આ મહત્વની વસ્તુ, આવા 1,11,111 સ્ટ્રક્ચર થાય એના માટેનો અમે સંકલ્પ કરેલો છે. એક વખત સૌરાષ્ટ્રની ધરતીમાં 30, 40, 50 ફૂટે પાણી હતા. આજથી 50-60 વર્ષ પહેલાની વાત થઈ. જેમ ટેકનોલોજીનો જમાનો આવતો ગયો ને એમ માણસ એનો દુરુપયોગ કરી અને જમીનને વીંધતા ગયા. હમણાં 15 દિવસ પહેલા ગુજરાત સમાચારનો એક લેખ હતો કે જમીનમાં જેટલું પાણી જાય છે ને એનાથી 54% વધારે પાણી ઉપડી રહ્યું છે. તો દર વર્ષે આપણે પાણી કાઢ્યા જ કરશું, કાઢ્યા જ કરશું, તો એમાં નાખતા નથી તો પાણી ક્યાંથી આવશે? જો આવો દિવસ રહેશે ને તો આપની સૌરાષ્ટ્રની ધરતીમાં જો એક પણ દુષ્કાળ પડશે ને તો સૌરાષ્ટ્રનું પૂરું થઈ જાય. આખું સૌરાષ્ટ્ર અત્યારે ભાડાના મકાનમાં રહે છે. જો નર્મદાનું પાણી ન આવે ને તો ઓલરેડી અત્યારે આપનું પૂરું થઈ ગયું. હવે તો ઈશ્વરને પ્રાર્થના કરવાની કે ઈશ્વર, તો ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તો દુષ્કાળ ન દેતો, પણ મધ્યપ્રદેશમાં દુષ્કાળ ન દેતો. એટલે લોકોને જાગૃત થઈ આપણે આપણા સંતાનોને ખૂબ બંગલા, ગાડી, કાંઈ પણ વ્યવસ્થા આપશું, પણ જો શુદ્ધ અને સારું પાણી જ નહીં હોય તો 99 સમસ્યાનો એકમાત્ર વિકલ્પ હોય ને તો તે છે પાણી. જો શુદ્ધ અને સાત્વિક સરળ સારું પાણી મળી જાય ને તો 99% સમસ્યા પૂર્ણ થઈ જાય છે. તો લોકોમાં જાગૃતિ આવી અને ઈશ્વર જે ઘરે પ્રસાદી દેવા આવે છે એને બધાએ રોકવી જોઈએ એવી મારી બધાને અપીલ છે.